નમસ્કાર દર્શક મિત્રો, તારીખ 2 સપ્ટેમ્બર 2025, વાર મંગળવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના જીરું બજારના દ્રશ્યો. તો ચાલો જાણી લઈએ આજે કેવું રહે છે જીરુમાં બજાર. અને આવકની વાત કરીએ મિત્રો, તો ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આજે કેવી છે આવક તે જણાવી દઈએ. જીરુમાં 800થી 900 બોરી આસપાસ જીરું બજારમાં આવક જોવા મળી રહી છે. તેમજ વાત કરીએ મિત્રો, તો ગઈકાલના કેવું હતું બજાર તે પણ જણાવી દઈએ આપણને. ગઈકાલે 2850 રૂપિયાથી લઈને 3671 રૂપિયા સુધીનું બજાર બોલાયું હતું. આજે જાણી લઈએ કેવું રહે છે બજાર. હરાજીનું કામકાજ પણ શરૂ થઈ ગયું છે મિત્રો, તો ચાલો જાણી લઈએ આજના બજાર ભાવ. જોઈ શકો મિત્રો, 800થી 900 બોરી આસપાસ આવક જોવા મળી રહી છે. દ્રશ્યમાં જોઈ શકો છો, છાપરા નંબર 5માં હરાજીનું કામકાજ શરૂ કરવામાં આવશે.
આવ ભાઈ, એવું 3500 ના 50 રૂપિયા. હાલ ભાઈ, ચેતનભાઈ.
હાલ ગોપી બાજુમાં છે. એટલી બધી લાઈન લાંબી કરતો નહીં.
એટલા બધા નહીં.
3500 તો હાલ.
હાલો મહેન્દ્રભાઈ, હાલો.
3451.
આ 3500 રૂપિયા આપણા લખી લાલ.
11 રૂપિયા આવી માગે.
35 11.
મહેન્દ્રભાઈ, આપણે દિવાલ દિવાલ
આવી ગયા તેજાભાઈ, આવી ગયા.
11 21 આવી ગયો. 35 21 થયા, 31, આ 31 41 ચેતનભાઈ, 51 61.
હાલ ચેતનભાઈ, હાલ.
કેટલા વાળા?
35 61, હા, 71 તેજા.
35.
35 71.
35.
હા હા, 3571.
3571 રૂપિયા ભાવ થયા છે, 3571 રૂપિયા મિત્રો. વકલ જોઈ શકો છો મિત્રો, 3571 રૂપિયા, 3571 રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના જીરું બજારના ભાવો.
21 21 થયા ભાઈ, 31 41 34 41 યાર ભાઈ, 51 34 51 થયા યાર, 34 51 ગોપી.
3451 રૂપિયા ભાવો થયા છે મિત્રો. વકલ જોઈ શકો, 3451 રૂપિયા. અચ્છા, જીરું બજારના ભાવો 3451 રૂપિયા.
33 75 34 એટલે 33 76 ગોપી.
હા, આમાં નવું લખ્યું.
હા, 31 અડુ 32 31 32 થયા, 50 75 32 3200 3200 મહેન્દ્રભાઈ, આ જોઈ લે.
એટલે સારું છે, માટી નથી જરાય.
3200, હા, 25 50 32 50 32 26 ગોપી 32.
અહીંયા આવી ગયો. હાલો ડીઆર.
3226 રૂપિયા ભાવો થયા છે, 3226 રૂપિયા. વકલ જોઈ શકો છો, 3226 રૂપિયા.
75.
બે દાગીના હાલ.
10.
બે બાજકા.
34 10 20 30.
હાલો.
30 થયા મહેન્દ્રભાઈ, 34 30 40 50 34 50 ભાઈ.
હાલ હારું હે, ચોખ્ખો માલ છે.
60 70 34 61 30 34 61.
3461 રૂપિયા ભાવો થયા છે, 3461 રૂપિયા. વકલ જોઈ શકો મિત્રો, 3461 રૂપિયા ભાવો થયા છે.